જય શ્રી કૃષ્ણ, નમસ્કાર, પ્રણામ છે, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે હું સરસ માહિતી આપવા જઈ રહ્યો છું કે મૃત્યુ થયેલા માણસની આ ત્રણ વસ્તુઓ ક્યારેય ન વાપરવી જોઈએ. મિત્રો, આ ગરુડ પુરાણમાં શ્રી કૃષ્ણ ભગવાને સ્વયં કહ્યું છે, તો આ વિડીયો ખૂબ જ જાણવા લાયક છે અને સમજવા જેવો છે, તો તમે ધ્યાનપૂર્વક અંત સુધી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા અન્ય મિત્રો સુધી આ ચેનલને શેર કરજો. પહેલી જ વાર આવ્યા છો તો ચેનલને ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ગરુડ પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડજીને કહેલું છે કે મૃત્યુ પામેલા વ્યક્તિની આ અમુક વસ્તુઓ હોય છે જેનો ઉપયોગ કોઈએ પણ વ્યક્તિએ ન કરવો જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ પ્રકૃતિનો નિયમ છે કે જેનો જન્મ છે એનું મૃત્યુ પણ નિશ્ચિત છે, એ જ સત્ય છે જેને કોઈ પણ નકારી શકતું નથી. મનુષ્યને મૃત્યુ નજીક આવવાથી મનુષ્યને તેના શરીરનો ત્યાગ અવશ્ય જ કરવો પડે છે અને શરીરની સાથે એ વ્યક્તિ બધી જ શારીરિક વસ્તુઓનો ત્યાગ કરી દે છે. એટલે મનુષ્યએ મૃત્યુ પછી લોકની કોઈ પણ વસ્તુ સાથે લઈ શકતો નથી. જો તેની સાથે આવે છે તો માત્ર તેનો પાપ અને પુણ્ય, બસ આ જ તેની સાથે જઈ શકે છે. તો મૃત્યુ થયેલા વ્યક્તિની કોઈ પણ જાતની વસ્તુ ન વાપરવી જોઈએ. મિત્રો, જે વ્યક્તિએ તેના જીવનકાળ દરમિયાન પાપ કરતાં પુણ્ય વધારે કર્યું હોય તો તેને મૃત્યુ સમયે કષ્ટ નથી મળતું, તેના પ્રમાણમાં સહનતાથી નીકળી જાય છે. આ શ્રી કૃષ્ણ ભગવાને ગરુડ પુરાણમાં કહ્યું છે. પણ જે વ્યક્તિએ તેના જીવનમાં બહુ જ પાપ કર્યું હોય તો તેને મૃત્યુ સમયે બહુ જ કષ્ટ આપે છે. તેનું મૃત્યુ ખૂબ પીડાદાયક હોય છે. મનુષ્ય તેના મૃત્યુ સમયે બહુ જ પીડા સહન કરે છે. યમદૂત તેને પર થોડી દયા પણ નથી કરતા અને તેમને તો તેનો દોરડાથી બાંધી અને યમલોકમાં લઈ જાય છે. યમલોકમાં જવાના રસ્તા પરથી આવી વ્યક્તિને બહુ જ દુઃખ થાય છે. તે તણાવપૂર્વક યમલોકમાં માર્ગ પસાર કરે છે, પણ યમદૂતો તેના પર જરા પણ દયા નથી ખાતા આવતી અને વ્યક્તિને બહુ જ પીડા સહન કરવી પડે છે. યમદૂતો બહુ જ પીડા આપે છે અને શ્રીકૃષ્ણ ભગવાન કહે છે, આત્માનું આ સંસારમાં કંઈ પણ નથી હોતું. આત્મા તો અજર છે, અમર છે, તેનો ક્યારેય પણ અંત નથી થતો કે તેનો કર્મ અનુસાર વારંવાર જન્મ લીધા કરે છે. મનુષ્યનું શરીર પણ તેનું પોતાનું નથી હોતું. મનુષ્ય શરીર પણ તેને ભગવાનના લીધે થોડા સમય માટે પ્રાપ્ત થયું હોય છે, જે એક દિવસ પંચતત્વમાં વિલીન થઈ જાય છે. પણ તમામ મનુષ્ય સંસારમાં જન્મ લઈ અને ઘણા ભૌતિક સુખોના મોહમાં પડી જાય છે. મૃત્યુ પણ પછી પણ તે મનુષ્ય એવી ઘણી વસ્તુઓના પ્રત્યે મોહ નથી છોડતો. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, જ્યાં સુધી મનુષ્ય સંપૂર્ણ શારીરિક વસ્તુનો મોહનો ત્યાગ કરી અને સંપૂર્ણ રૂપથી ઈશ્વરને જ્યાં સુધી અપનાવી નથી શકતો ત્યાં સુધી તે અલગ અલગ યોનિમાં જન્મ લીધા કરે છે અને પૃથ્વી લોક પર ભટક્યા કરે છે. જ્યાં સુધી તે ભગવાનને સંપૂર્ણ રીતે નથી અપનાવી શકતો એ માટે આ મોહ પડેલા મનુષ્ય ક્યારેક ક્યારેક આવી ઘણી વસ્તુઓને એટલો બધો વધારે વર્ષો થઈ ગયા છે કે તે મનુષ્ય મર્યા પછી પણ મૃત્યુલોક પર જે વસ્તુઓ હોય છે એમાં એનો જીવ રહે છે અને મૃત્યુલોક પર ભટક્યા કરે છે. ઘણા બધા મનુષ્યની ઘણી બધી વસ્તુઓ એમાં મોહ માયા હોય છે, તેથી જ એનો જીવ એ વસ્તુમાં પડી રહે છે, તો એને મોક્ષ પ્રાપ્ત નથી થતો. એવી ઘણી વસ્તુઓની અંદર એમનો જીવ હોય છે, તે માટે તેને પ્રેત યોનિ ધારણ કરવી પડે છે અને એ મૃત્યુલોક પર આ ધરતી પર ભટક્યા કરે છે. પ્રેત યોનિમાં શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે જો કોઈ પણ મનુષ્યનું અકાળ મૃત્યુ થઈ જાય તો તે પણ પ્રેત યોનિમાં ચાલ્યા જાય છે અને પ્રેત યોનિમાં તેના લોકો દુઃખ દેવા લાગે છે. ઘણીવાર આપણે આપણા પરિવારમાં કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થયું હોય તેને યાદમાં આવે એવી વસ્તુઓ રાખીએ છીએ.
એની વસ્તુઓનો આપણે ઉપયોગ કરીએ છીએ. કોઈ પણ વ્યક્તિને મૃત્યુ પામેલા વ્યક્તિની અમુક વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે એ વસ્તુના સાથે મૃત્યુ પામેલા વ્યક્તિની ઉર્જા જોડાયેલી હોય છે. તે મૃત્યુ થયેલ વ્યક્તિનો જે વસ્તુ પ્રત્યે મોહ હોવાના કારણે તે મૃત્યુ પછી પણ એવી વસ્તુથી જોડાયેલો રહે છે અને જો આ વસ્તુનો ઉપયોગ જે વ્યક્તિ કરે છે તો તેને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. મૃત્યુ પામેલા વ્યક્તિ તેને ઘણા પ્રકારના દુઃખો દેવા લાગે છે. એટલા માટે કોઈ પણ મનુષ્ય મૃત્યુ પામે વ્યક્તિની વસ્તુ ન વાપરવી જોઈએ. તમારી ઈચ્છા હોય તો તે વસ્તુ તમારા ઘરમાં સંભાળીને મૂકી દો અથવા તો તે વસ્તુને નદીમાં પાણીમાં પ્રવાહમાં વહેતી પધરાવી દો. ભૂલથી પણ તે વસ્તુનો વપરાશ ન કરવો જોઈએ. મૃત્યુ પામે આત્માની શાંતિ માટે તેને પ્રિય વસ્તુ જે પણ હોય તેનું દાન કરી દો તો તેને બહુ જ શુભ માનવામાં આવ્યું છે. ગરુડ પુરાણમાં મૃત્યુ પામેલા વ્યક્તિ તેની એવી ત્રણ વસ્તુઓ બતાવવામાં આવી છે કે જેને ક્યારેય પણ કોઈ વ્યક્તિએ એ વપરાશ ન કરવો જોઈએ, નહીતર મૃત્યુ પામેલા વ્યક્તિની આત્મા પૃથ્વી લોક પર ભટકે રાખે છે અને તેને ક્યારેય પણ મોક્ષ નથી મળતો અને તેને બીજું શરીર પણ પ્રાપ્ત થતું નથી અને તે આત્મા આપણને ઘણા પ્રકારનો કષ્ટ આપે છે. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે જ્યારે પણ મૃત્યુ પામેલા વ્યક્તિને પ્રેત યોની મળે છે તો તે તેનો પરિવાર હેરાન કરે છે, દુઃખ આપે છે, તકલીફ આપે છે, માટે તેની વસ્તુનો ઉપયોગ ન કરવો જોઈએ. આજે આપણે જાણવાના છીએ કે આ ત્રણ વસ્તુઓ કઈ છે કે જે મૃત્યુ પામેલા વ્યક્તિની છે અને વાપરવાની નથી. તો સૌથી પહેલાં હું એ કહેવા માગીશ કે મૃત્યુ પામેલા વ્યક્તિનો ફોટો ક્યાંય લગાડવો જોઈએ. શાસ્ત્ર અનુસાર બધા જ લોકો તેના પૂર્વજોના ફોટા ઘરમાં જરૂરથી લગાવે છે અને મિત્રો લગાવવો પણ જોઈએ, તેને બહુ જ શુભ માનવામાં આવે છે. પોતાના મૃત્યુ પામેલા જે પરિવારનો કોઈ પણ વ્યક્તિ હોય તો એ વ્યક્તિનો ફોટો બનાવતી વખતે એક વાતનું ધ્યાન રાખવું જોઈએ કે તેનો ફોટો દુઃખી અવસ્થામાં અથવા દુઃખથી અવસ્થામાં ન હોવો જોઈએ અને તે હંમેશા હસતા મુખવાળો હોય તેવો ફોટો દેખાવો જોઈએ. અને જ્યારે પણ આપણે તેનો પોતાનો દર્શન કરીએ ત્યારે આપણા મનમાં શ્રદ્ધા તથા પ્રેમ ભાવ પ્રગટ થવો જોઈએ. તેથી તે ફોટો ખુશ અવસ્થામાં હોય તે મનની સ્થિતિ પેદા કરે છે. માટે પૂર્વજોનો ફોટો બનાવતી વખતે એ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તે આ સંસારમાં પણ નથી અને તે ભગવાન પણ નથી અને તે મનુષ્ય પણ નથી, માટે તેમનું સન્માન કરવું જોઈએ, પણ તેની સામે તમારે દુઃખ અને ગુસ્સેથી ભાવ પ્રગટ ન કરવો જોઈએ, નહીતર તમારા પિતૃદેવ દુઃખી થાય છે. એટલે કે શ્રાદ્ધના દિવસો સિવાય એમનું સ્મરણ અને પૂજા ન કરવી જોઈએ. આ ગરુડ પુરાણમાં કહ્યું છે. મિત્રો, પિતૃપક્ષના દિવસ સિવાય જો તમે મૃત્યુ થયેલા વ્યક્તિને તેમને યાદ કરો છો, પૂજા કરો છો, તો તે આત્મા ઘરમાં પ્રવેશ કરે છે. તો આત્મા હોય છે, આપણે તેને યાદ કરીએ અને બીજા દિવસે એ ઘરમાં પ્રવેશ કરે તો પ્રેતાત્મા કહેવાય છે. આનાથી ઘરમાં ભયંકર દુઃખનું વાતાવરણ સર્જાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પિતૃઓના ફોટાને ઘરમાં, મંદિરમાં પણ ન હોવો જોઈએ. તેનાથી ભગવાનનું અપમાન થાય છે અને એના કારણે આપણા પિતૃઓનું દુઃખ થાય છે. અને પરિવારમાંથી કોઈ પણ વ્યક્તિનું એક્સિડન્ટમાં મૃત્યુ થયું હોય તો તે પ્રેત યોનિમાં થાય છે અને પ્રેત યોનિમાં એ પૃથ્વી ઉપરના લોક છે. ત્યાં સુધી તેને આત્માની શાંતિ અને નારાયણ બળની પૂજા નથી કરવામાં આવતી ત્યાં સુધી પ્રેત આત્મા બની અને પરિવારના લોકોને હેરાન કરે છે. ગરુડ પુરાણ અનુસાર તેનો ફોટો પણ ન લગાવવો જોઈએ અને પિતૃપક્ષના દિવસે એમનું શ્રાદ્ધ પણ ન કરવું જોઈએ. આ શ્રીકૃષ્ણ ભગવાને ગરુડ પુરાણમાં કહ્યું છે. પિતૃઓના ફોટા હંમેશા ઘરમાં ઉત્તર દિશા તરફ લગાવવા જોઈએ. એનાથી એમનું મોઢું દક્ષિણ દિશા તરફ રહે છે. આ સિવાય બીજી કોઈ પણ દિશામાં પિતૃઓના ફોટા લગાવવાથી અશુભ માનવામાં આવ્યું છે. ખાસ કરીને ઈશાન દિશામાં તો પિતૃનો ફોટો ભૂલથી પણ ન લગાવવો જોઈએ. પ્રાર્થનાના દિવસોમાં પિતૃપક્ષમાં સમયે પૂજા પાઠ કરી જેવી વિધિઓ કરો છો તે હંમેશા દક્ષિણ દિશા તરફ જ મોં રાખવું એવી રાખવું અને કરવી જોઈએ. એક વાતનો ખાસ ધ્યાન રાખવું જોઈએ કે મૃત્યુ પામેલા વ્યક્તિ પાસે ક્યારેય જીવતા લોકોના ફોટા લગાડવા ન જોઈએ. સાથે બેડરૂમ અને રસોડામાં પણ પિતૃઓના ફોટા ન લગાવવા જોઈએ. હવે આપણે જાણીએ કે મૃત્યુ થયેલા વ્યક્તિની કઈ વસ્તુઓ આપણે ન વાપરવી જોઈએ.
તો તેમાં સૌથી પહેલાં એ છે મૃત્યુ પામેલા વ્યક્તિના કપડાં. ગરુડ પુરાણ અનુસાર મૃત્યુ પામેલા વ્યક્તિના કપડાં ક્યારેય પણ વાપરવા જોઈએ નહીં અને ભૂલથી પણ તેને પહેરવા ન જોઈએ. આમ કરવાથી મૃત્યુ પામેલા વ્યક્તિના આત્માને દુઃખ થાય છે અને મૃત્યુ પામેલા વ્યક્તિની જે આત્મા હોય છે એ વ્યક્તિ સાથે તે વસ્તુઓનું જોડાણ હોય છે. જે તે કપડાં પહેરે છે તેને મૃત્યુ પામેલા વ્યક્તિ તેને હેરાન કરવા લાગે છે અને જે કોઈ તેના કપડાંનો વપરાશ કરે છે તો તે વ્યક્તિ માનસિક અને શારીરિક રીતે નબળો પડી જાય છે. એ વ્યક્તિને મૃત્યુ પામેલા વ્યક્તિની ઉર્જા અહેસાસ થવા લાગે છે. એટલા માટે મૃત્યુ પામેલા વ્યક્તિના કપડાં ક્યારેય પણ ન પહેરવા જોઈએ. મૃત્યુ પામેલા વ્યક્તિના કપડાંને કોઈ સાધુ અને દાન કરી દેવા જોઈએ, જેનાથી તેની આત્માને શાંતિ મળે. બીજી વસ્તુ છે મૃત્યુ પામેલા વ્યક્તિના ઘરેણાં. ગરુડ પુરાણમાં કહેવામાં આવે છે કે મૃત્યુ પામેલા વ્યક્તિના ઘરેણાં એના કપડાથી પણ જેમ ઉર્જાનો સ્ત્રોત હોય છે. મૃત્યુ પામેલા વ્યક્તિના ઘરેણાંથી એને ખૂબ જ લગાવ હોય છે. તે વ્યક્તિને હંમેશા વધારે પડતો લગાવ હોય છે, કેમ કે ઘરેણાં બધા જ વ્યક્તિઓ પોતાની સુંદરતા દેખાવા માટે ધારણ કરતા હોય છે અને ઘરેણાં કોને વાલા ના હોય? ગરુડ પુરાણમાં શ્રીકૃષ્ણ ભગવાને દર્શાવ્યું છે કે જે વ્યક્તિનું મૃત્યુ થઈ જાય છે અને તેના ઘરેણાં કોઈ બીજા પહેરે છે તો ત્યારે તે એવું મહેસૂસ કરવા લાગે છે કે મૃત્યુ થયેલા આત્મા તે વ્યક્તિને હેરાન કરે છે. જો વ્યક્તિ તેમના ઘરેણાં પહેરે છે તો તે વ્યક્તિના આત્માના મોક્ષના રસ્તે ન જતા તે વ્યક્તિ મૃત્યુ પામેલો છે તે મોક્ષના રસ્તે નથી જતો અને આ મૃત્યુલોકમાં ભટક્યા કરે છે, તેના પરિવારને હેરાન કરવા લાગે છે. એટલા માટે મૃત્યુ પામેલા વ્યક્તિના ઘરેણાં ક્યારેય પણ વાપરવા ન જોઈએ. મૃત્યુ પામેલા વ્યક્તિના ઘરેણાંને ઓગાળીને નવા બનાવી લેવા અને મંદિરોમાં દાન કરી દેવા જોઈએ અને વાપરવા ન જોઈએ. ત્રીજી એવી કઈ વસ્તુ છે કે જે ન વાપરવી જોઈએ? તો કે ઘડિયાળ. ઘડિયાળ મૃત્યુ પામેલા વ્યક્તિનો પ્રમુખ ઉર્જા સ્ત્રોત છે. ગરુડ પુરાણમાં ઘડિયાળ વિશે કશું કહેવામાં આવ્યું નથી, પણ ઘણા બધા જ્યોતિષશાસ્ત્રનું કહેવું છે કે મૃત્યુ પામેલા વ્યક્તિની ઘડિયાળ પણ એની સાથે જોડાયેલું કાર્ય કરે છે અને તે ઉર્જા આપે છે. કેમ કે ઘડિયાળ એ વ્યક્તિની સાથે જીવનભર જોડાયેલી રહે છે અને એના સમયમાં નેતૃત્વ કરે છે. એટલા માટે જે વ્યક્તિનું મૃત્યુ પછી તેના સમયનું અંતર થઈ ગયું હોય, એના કારણે જીવંત વ્યક્તિએ ક્યારેય પણ મૃત્યુ પામેલા વ્યક્તિની ઘડિયાળનો ઉપયોગ ન કરવો જોઈએ. એવો મૃત્યુ પામેલા વ્યક્તિની ઘડિયાળને હંમેશા દાન કરી દેવું જોઈએ, એ જ શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. તો મિત્રો, આજે બસ આટલું જ. આશા રાખું છું કે તમને આ માહિતી અને વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો શ્રાદ્ધ વિધિ ચાલી રહી છે, તો તમારા સગા સંબંધીઓ સુધી આ વિડીયો શેર કરી દો અને ચેનલમાં ન હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો અને કોમેન્ટ બોક્સની અંદર માં શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ ભગવાન લખજો. હવે મળશું એક નવા જ વિડીયો સાથે, એક નવી જ જાણકારી સાથે. ત્યાં સુધી તમે સ્વસ્થ રહેજો, સુરક્ષિત રહેજો. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય ગૌ માતા, જય ધન્વંતરી.